DNTV, a leading local news channel of Vadodara.
MS યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટી મેઇન બિલ્ડિંગ ખાતે એનએસયુઆઈ દ્વારા GCAS પોર્ટલ પર બાકી રહેલી બેઠકો જાહેર કરવા માટે ડીનને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. એમએસ યુનિવર્સિટીના કોમર્સ ફેકલ્ટીમાં GCAS પોર્ટલ પર બાકી રહેલી કોમર્સની બેઠકોને જાહેર કરવામાં આવે તેવી માંગ સાથે કોમર્સ ફેકલ્ટી ખાતે એનએસયુઆઈના વિદ્યાર્થી નેતાઓએ ડીનને રજૂઆત કરવા માટે પહોંચી ગયા હતા, પરંતુ ડીન હાજર ન હોવાથી વિદ્યાર્થીઓએ આવેદનપત્ર ઓફિસની બહાર ચોંટાડીને વિરોધ નોંધાવ્યો હતો. જીકાસનો ત્રીજો રાઉન્ડ આજથી શરૂઆત થઈ ગઈ છે. આ રાઉન્ડ તારીખ 29, 30 અને 31 સુધી ચાલશે અને વિદ્યાર્થીઓ તેઓનું રજીસ્ટ્રેશન કરાવી શકશે. યુનિવર્સિટીની બધી ફેકલ્ટીમાં બાકી રહેલી બેઠકોની જાણ કરવામાં આવી છે, પરંતુ અન્ય બાકી રહેલી બેઠકો જાહેર કરવામાં આવી છે. કોમર્સનું ચોથું મેરિટ લિસ્ટ બહાર પાડવામાં આવ્યું હતું, ત્યારે તે મેરિટ લિસ્ટમાં 400 વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો. એમાંથી ફક્ત 200 જેટલા વિદ્યાર્થીઓએ જ વેરિફિકેશન માટે આવ્યા હતા, જેથી હજી પણ 200 બેઠકો કોમર્સ ફેકલ્ટી ખાતે ખાલી પડેલી છે. બાકી રહેલી બેઠકો તાત્કાલિક જાહેર કરવામાં આવે, કોમર્સમાં એડમિશન લેવા ઈચ્છતા વિદ્યાર્થીઓને યુનિવર્સિટીમાં એડમિશન મળી શકે તેવી માંગ એનએસયુઆઈના વિદ્યાર્થી નેતા દ્વારા કરવામાં આવી રહી છે.
જી, આજરોજ એનએસયુઆઈ દ્વારા ડીન સરને આવેદનપત્ર આપવામાં આવ્યું કે જીકાસના જે ત્રણ રાઉન્ડ પૂર્ણ થયા છે, ત્યારબાદ જે સીટો કેટલી ખાલી છે હજી સુધી એફઆઈ બીકોમ માટે, તેનો ચોક્કસ આંકડો બહાર પાડવામાં આવે અને જે એનઆઈઓએસનું પરિણામ આવી ચૂક્યા છે તો ચોથો રાઉન્ડ ક્યારથી શરૂ કરવામાં આવશે તેની તારીખ વહેલી તકે બહાર પાડવામાં આવે કે ચોથો રાઉન્ડ ક્યારે શરૂ કરવામાં આવશે. અને એનએસયુઆઈ દ્વારા બીજી માંગ એ પણ કરવામાં આવી છે કે એફઆઈ બીકોમનો જે અભ્યાસક્રમ છે તે ક્યારથી શરૂ થશે અને તેનું ટાઈમ ટેબલ વહેલી તકે રજૂ કરવામાં આવે યુનિવર્સિટીના પોર્ટલ પર, જેથી ગયા વર્ષે જેમ થયું હતું કે એફવાયના વિદ્યાર્થીઓ ભર તડકે પણ લેક્ચર કે એક્ઝામ માટે એ લોકોને આવવું પડ્યું હતું સમર વેકેશનમાં, તો તે પરિસ્થિતિ ફરીથી રિપીટ ના થાય તેના માટે અમે ડીન સરને રજૂઆત કરી છે. એકેડમિક કેલેન્ડર પ્રમાણે આ વર્ષે અભ્યાસક્રમ ચાલતો રહે તે માટે વહેલી તકે એફઆઈ બીકોમનો અભ્યાસક્રમ શરૂ કરવામાં આવે.
આજે ડીન ટાઈમસર આવ્યા નતા, તો કઈ રીતના આવેદન આપ્યું છે?
જી, ડીન સર સમયસર આવ્યા નહોતા, અડધો કલાક જેવું લેટ થયા હતા. તેના કારણે અમે જે ડીનના દરવાજે જ અમે આવેદનપત્ર ચોંટાડવામાં આવ્યું હતું, કારણ કે ત્યાં એમના સિવાય કોઈ બીજા સર પણ નહોતા કે તે આવેદનપત્ર લઈ શકે.